નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક બાદ પત્રકાર પરિષદ યોજીને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મહત્વની જાહેરાત કરી છે. પ્રાથમિક શાળાના એચટીએટી મુખ્ય શિક્ષકની બદલીના નિયમોમાં ફેરફારની તેઓએ જાહેરાત કરી છે. રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા એચટીએટી મુખ્ય શિક્ષકોની બદલીના નિયમોમાં ફેરફાર અંગે મુખ્ય શિક્ષકો દ્વારા બે હજાર બારના વર્ષમાં માંગ કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા મુખ્ય શિક્ષકોના બદલીના નિયમોમાં ફેરફાર કરવાની માંગ સ્વીકારવામાં આવી છે. જિલ્લાના આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછી ત્રણ વર્ષની નોકરી પૂર્ણ થયેલ હોવી જોઈશે. જિલ્લા ફેરબદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલના જિલ્લામાં ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરી પૂર્ણ થયેલ હોવી જોઈશે. પચાસ ટકા જગ્યાઓ અગ્રતાથી અને પચાસ ટકા શ્રેયાંતાથી ભરવાની રહેશે. તબીબી કિસ્સાઓની બદલી, રાષ્ટ્રીય રાજ્ય સુરક્ષા હેઠળના અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્નીની બદલીઓ, રાજ્યના વડા મથકના બિન બદલીપાત્ર અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્નીની બદલીઓ જેવા કિસ્સાઓમાં પણ બદલી અંગેની જોગવાઈ કરવામાં આવી છે. દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. જિલ્લા ફેર જિલ્લા આંતરિક અરસપરસ બદલી, બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલ કોઈપણ મુખ્ય શિક્ષકની સામે અરસપરસ બદલી કરી શકાશે. આંતરિક જિલ્લા ફેર અરસપરસ બદલીમાં મુખ્ય શિક્ષકની મહત્તમ ઉંમર છપ્પન વર્ષ અને પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ પ્રકારના ફેરફારની જાહેરાત કરાઈ છે.
ને મારા નમસ્કાર. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાના આગળના દિવસે અમારા સન્માનીય Gujarat ના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં ઘણા વર્ષોથી જે એક ટાટ મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જે બાકી હતા એ એમના માર્ગદર્શન હેઠળ બનાવ્યા અને એની જાહેરાત આજે આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે. મારા Gujarat ના આચાર્ય શ્રીઓ અને ગુરુદેવોને Gujarat સરકાર તરફથી અમે સપ્રેમ ભેટ આપીએ છીએ. રાજ્ય સરકારનો એક ટાટ મુખ્ય શિક્ષકો માટે આ સંવેદનશીલ નિર્ણય લાંબા સમયથી બદલીના નિયમોની પ્રતીક્ષા કરી રહેલા અમારા એક ટાટ મુખ્ય શિક્ષકોના વિશાળ હિતમાં રાજ્ય સરકાર દ્વારા એના નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને મને આનંદ એ બાબતનો છે કે અમારા ગુરુજનોની જે આ પ્રતીક્ષા જે હતી, ઇંતજાર હતો, એ આજે પૂર્ણ થયો છે. શિક્ષણ વિભાગના બાવીસ છ બે હજાર અગિયારના ઠરાવથી આરટીઈ એક્ટ બે હજાર નવ જે આવ્યો અને એનો અમલ થયો પૂરા દેશમાં, અને એ સમયે એક ટાટ મુખ્ય શિક્ષક નવી કેડર ઊભી કરવામાં આવેલ હતી અને એક ટાટ મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવી. સમયાંતરે બે હજાર બાર, ચૌદ, પંદર જે કંઈ ભરતીઓ થઈ અને બદલી ભરતીઓ થઈ અને એ ટાટ શિક્ષક મિત્રોએ કામગીરી પણ સારી પૂરા Gujarat માં કરી, પણ તેઓની બદલી માટેના કોઈ નિયમો અમલમાં આવ્યા નહોતા અને એ તબક્કાવાર જે ડિલે થયું, પણ આટલા વર્ષો પછી આપણે આ નિયમો આજે જાહેર કરીએ છીએ. અને એમાં જે કંઈ બદલીના નિયમો, બદલી, બઢતી, જિલ્લા ફેર, તાલુકા ફેર, એ બધી જ એના નિયમો જે જેનો ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે તે આપને ગૂગલ પર, નેટ પરથી મળશે. પણ મારે આપના માધ્યમથી મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રોની જે તમામ માન્ય સંઘોએ આની રજૂઆત કરી હતી, એટટાટના મિત્રોએ રજૂઆત કરી હતી અને વ્યક્તિગત હું પણ શિક્ષણ સાથે જોડાયેલો હતો, એટલે આ પ્રશ્ન સાથે હું પણ સંવેદનાથી જોડાયેલો હતો. અને મેં પણ પછી મારા હસ્તે આજે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ, મારા શિક્ષણ વિભાગના તમામ કર્મચારી મિત્રોના માર્ગદર્શન હેઠળ અને બધાના સલાહ સૂચન લઈને અમારી કમિટી બનાવીને જે નિયમો બનાવ્યા છે અને આજે અમારા શિક્ષક શિક્ષક મિત્રોને, મુખ્ય શિક્ષક મિત્રોને અમે અર્પણ કરીએ છીએ અને હું એમને હું શુભેચ્છા પાઠવું છું. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમાની પણ ઢેર સારી શુભકામના પાઠવું છું. આપણે બધા સાથે મળીને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં બધા જોડાઈએ એ જ મારી શુભેચ્છા બધા.